વિભાજન થયા બાદ થરાદ જિલ્લો નવો બનાવવામાં આવતા થરાદ જિલ્લામાં આઠ તાલુકાઓ અને બનાસકાંઠા જિલ્લામાં છ તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કેટલાક તાલુકાઓમાં વિરોધ જોવા મળી રહ્યો છે તો કેટલાક તાલુકાઓમાં ખુશી જોવા મળી રહી છે. પરંતુ ધાનેરા તાલુકામાં કેટલાક લોકો બનાસકાંઠા જિલ્લામાં રહેવા માંગે છે ત્યારે કેટલાક લોકો થરાદ જિલ્લામાં રહેવા માંગે છે, જેને લઈ થોડા દિવસ અગાઉ કેટલાક લોકોએ બનાસકાંઠા જિલ્લામાં રહેવા માટે પાંચ હજાર ઉપરાંતની વાંધા અરજીઓ કલેક્ટરને આપી હતી. ત્યારબાદ આજરોજ પચાસ આગેવાનો, ત્રણસો ઉપરાંતના વેપારીઓ સહિતના ગ્રામજનોએ તેમજ પંચાયત અને વિવિધ સેવા મંડળીઓ તેમજ લોકો ભેગા થઈ ધાનેરા પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપી તેમને થરાદ જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ગામડા બંધનો કાર્યક્રમ આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આમ ધાનેરા તાલુકામાં પણ બે ભાગો જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો થરાદમાં રહેવા માંગે છે ત્યારે કેટલાક લોકો બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવાની માંગ કરી રહ્યા છે.
રાજપૂત કલેક્ટર સાહેબે ઓફિસે બોલાવેલા એ વખતે અમને કોઈ જાણ નથી, ખાલી ચાર પાંચ જણા અમે આગેવાન જે પાર્ટીના પદાધિકારીઓ એ ગયા હતા અને ધાનેરા તાલુકાના જે આગેવાન, વેપારી આગેવાન, સામાજિક આગેવાન, એમને કોઈ પણ ખબર નથી કે palanpur મિટિંગ રાખેલી છે, એટલે અમે ત્યાં પાંચ છ જણ જ ગયા હતા. પણ હવે બીજી અમને ખબર પડી કે બધું આવું છે, તો અમે આજે પ્રવણ સાહેબને આવી અને આવેદનપત્ર આપ્યું છે કે અમારે વાવ થરાદ તાલુકો અમારા માટે સારો છે અને વાવ થરાદમાં અમારે જવાનું છે, અમારા માટે માન્ય છે. જે ગુજરાત સરકાર જે નિર્ણય લીધો છે થરાદ વાવમાં જવાનો એ બહુ સારો છે. અને મારે એક એમ કહેવાનું છે કે અમે ઠેઠથી બનાસકાંઠામાં તો હતા જ.
દ્વારા જે થરાદ વાવ જિલ્લો નવીન અસ્તિત્વ બનાવ્યો છે એમાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરેલ છે અને એના સમર્થનમાં આજે ધાનેરાના વિવિધ સંગઠન, સહકારી મંડળીઓ, ખેડૂત આગેવાનો, વેપારીઓ અને સામાજિક આગેવાનો ભેગા મળી અને અહીં સમર્થન પત્ર આપવામાં આવ્યું છે નાયબ કલેક્ટર ધાનેરાને અને કહેવામાં આવ્યું છે કે અમારો જે તાલુકો છે એ થરાદ વાવ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે તે યોગ્ય છે અને એ થરાદ વાવમાં જ રહેવો જોઈએ. પરંતુ અહીંયા બહારના લોકો જે આંદોલન કર્યા છે અને ગઈકાલે કલેક્ટરમાં
સરકાર દ્વારા નવીન જિલ્લાનું નવીન જિલ્લો બનાવવામાં આવ્યો વાવ થરાદ, એમાં ધાનેરાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. ધાનેરાનો સમાવેશ કરવામાં આવ્યો એટલે ખેડૂતો, તમામ જે વર્ગના લોકો એ રાજી છે. પણ ઘણા લોકોને રાજકીય રોટલા માટે, રોટલો શેકવા માટે એમ કહે કે ભાઈ આ તો દૂર પડશે, ઘણું દૂર પડશે, અમારે આ દેશ છો આઝાદ ત્યારની વાતે. પણ એ વાત એમની કોઈ તથ્ય વગરની વાત હોય. પાણી તો ધાનેરા તાલુકાને પાણી જોઈતું છે તો વાવ થરાદ.